નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પડકાર નંબર 1 લોકલ સમાચાર થરાદ. સમાચારોની સાથે હું છું આસલ. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું છેલ્લું ગામ વારા, વારા પ્રાથમિક શાળાની કરવી છે વાત. શાળામાં પગ મૂકતા સરસ મજાનો બગીચો, સરસ મજાના પક્ષીઘર તથા અન્ય ભૌતિક સુવિધાઓ નજરે તરી આવે છે. ઘણા બધા પ્રશ્નો વચ્ચે સરસ ને સુંદર બનાવ્યું છે શૈક્ષણિક ધામ. આ સરસ ને સુંદર કામગીરી કરનાર છે આચાર્ય શ્રી જોગાભાઈ ત્રિકમાભાઈ પટેલ. તો જુઓ આ અહેવાલના માધ્યમ થકી.
નમસ્કાર. 2018થી એસટાટ તરીકે હું વારા પ્રાથમિક શાળામાં જોડાયો. પહેલાં હું ખોડામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. જ્યારે હું આ શાળામાં આવ્યો ત્યારે સૌપ્રથમ અહીંયા એક સૌથી મોટી સમસ્યા એ હતી કે શિક્ષકોની બહુ ઘટ હતી. ફક્ત 6 શિક્ષકો અહીંયા કામ કરી રહ્યા હતા. નસીબ જોગે 5-6 મહિનામાં શિક્ષકોની ભરતી થઈ, મારી પાસે પૂરતો સ્ટાફ થયો. સૌથી પહેલો પ્રશ્ન મારી સામે હતો શૈક્ષણિક ગુણવત્તાનો. અમે 2 વર્ષ શૈક્ષણિક ગુણવત્તા ઉપર કામ કર્યું. એનએમએમએસની પરીક્ષામાં વિદ્યાર્થીઓને બેસાડ્યા, એ મેરિટમાં આવ્યા. શિક્ષકોને જે પણ કામ સોંપ્યું એમણે બહુ સરસ રીતે કામ કર્યું. જ્યારે લોકોને વિશ્વાસ થઈ.
સાહેબ, તમારે એક વાત કાપું, જ્યારે કે શિક્ષકોની ઘટ હતી ત્યારે તમારી સામે એક શિક્ષણ સુધારાનો પ્રશ્ન ઊભો થયો હશે, તો એ બાબતે તમે કેવી રીતે નિર્ણય લીધો હતો?
હા, સૌથી પ્રશ્ન મારો મોટો જ પહેલો એ હતો કે લોકો સાથે મારે કામ કરવું છે તો પહેલાં મારે ક્વોલિટી આપવી પડશે, ગુણવત્તા આપવી પડશે. તો હું જાતે જ મારું કામ સવાર સાંજ કરતો અને એક શિક્ષક તરીકેની ભૂમિકા સાથે હું પણ ક્લાસમાં જતો અને 8 ક્લાસ હતા અને એમની સામે અમે 7 શિક્ષકોએ કામ કરી અને ગુણવત્તા આપી. અને સૌપ્રથમ આ શાળામાંથી 2019માં એનએમએમએસમાં 2 વિદ્યાર્થીઓ પ્રથમ વખત આ શાળામાં આવ્યા અને એક વિદ્યાર્થી નવોદયમાં પાસ થયો પ્રથમ વર્ષે. આ
અને આ સાહેબ, જે સરહદી વિસ્તારનું છેલ્લું ગામડું કહેવાય, આમ તો બાજુમાં રાજસ્થાન લાગે છે, તો અહીં ભાષાકીય ઘણા બધા પ્રશ્નો તમારી સામે આવતા હશે, તો એ સમયે એ બાળકને તમે કેવી રીતે મોટિવેશન કરો છો અને કેવી રીતે ભણાવો છો?
હા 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 હા, હું અહીં તો લોકલ છું એટલે મને તો બહુ ઓછા પ્રશ્નો આવતા, પણ શિક્ષકોને બહુ પ્રશ્નો આવતા. એટલે શિક્ષકોને હું કહેતો કે જો તમને કંઈ ન સમજાય અથવા તો ભાષાકીય બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને મળજો, હું એનું સોલ્યુશન આપું. અને અમે દર મહિને એક બેઠક એવી કરતા કે એમણે શું કામ કર્યું છે અને કયા કયા પ્રશ્નો એમને નડી રહ્યા છે એના ઉપર અમે લગભગ 2 કલાક સુધી મહિનામાં એક વખત ચર્ચા કરતા.
હા સાહેબ, એ વાત તો બરાબર છે. આપણે જ્યારે મેં શાળામાં પગ મૂક્યો હતો, શાળાની અંદર સરસ મજાનું કિચન ગાર્ડન અમને જોવા મળ્યું, તો આ કિચન ગાર્ડનનો તમને ક્યાંથી વિચાર આવ્યો એમ?
હા, મને સૌપ્રથમ અહીંયા આવ્યો એટલે જે તમે કિચન ગાર્ડન જોઈ રહ્યા છો એ જગ્યાએ બિલ્ડિંગ હતી અને એક પ્રાર્થના શેડ હતો. એટલે બિલ્ડિંગ બહુ જર્જરિત હાલતમાં હતી. સૌપ્રથમ મેં બિલ્ડિંગની માગણી કરી એટલે એન્જિનિયરને એ લોકો આવ્યા કે ભાઈ તમે બિલ્ડિંગનું રિપેરિંગ લઈ લો અને ગ્રાન્ટ પણ કે મંજૂર થઈ ગઈ છે અને તમારે 6 રૂમ રિપેર કરાવવા પડશે. પણ મેં ગામ લોકો સાથે રહી અને કહ્યું કે ભાઈ અમારે નવી બિલ્ડિંગ જોઈએ છે, એટલે એ લોકોએ અમને મંજૂરી આપી બિલ્ડિંગ ઉતારવા માટે. એ જગ્યાએ અમે બિલ્ડિંગ ઉતારી અને ત્યાં 80 ટોલા રેતી અહીંયાથી બહાર કાઢી અને નવી 40-50 ટોલા માટી નાખી. મેં જાતે જ આખું સ્ટ્રક્ચર તૈયાર કર્યું, નકશો બનાવ્યો અને મારા શિક્ષકો અને ગામ લોકોના સહયોગથી આ કિચન ગાર્ડન અમે તૈયાર કર્યું છે.
હા સાહેબ, કિચન ગાર્ડન તો બની ગયું છે બરાબર.
પણ એની સામે એ સવાલો થયા કે ધારો કે વૃક્ષો વાવ્યા છે તો ગામની અંદર દરેક જગ્યાએ એવા પણ ન સાચવી શકીએ, તો એના માટે તમે શું કર્યું એમ?
જી. હા, સૌપ્રથમ અમારા એક શિક્ષક અહીંયા રહેતા હતા ગામમાં, એમને અમે કીધું કે તમે શાળામાં રોકાવો એટલે 24 કલાક દેખરેખ રાખી શકો. એટલે એ શિક્ષકે વૃક્ષોને પાણી પાયું, મહેનત કરી અને એનું પરિણામ એવું મળ્યું કે 90%થી વધારે વૃક્ષો આજે હયાત છે. અને સાથોસાથ અમે સીસીટીવી કેમેરા પણ લગાવી દીધા છે, એટલે ચારે બાજુથી અહીંયા સુરક્ષા.
આમ તો સાહેબ તમારું ગામ આ ગામથી લગભગ નજીક જ જેવું લાગે છે, તો આ 3 કિલોમીટર જેવું છે.
3 કિલોમીટર.
તો તમે શાળા છૂટ્યા બાદ પણ મને એવું લાગે છે કે શાળા માટે ભોગ આપેલો હશે એમ.
હા, ચોક્કસ. આ પૂરું વેકેશન મારું આ શાળામાં જ હતું. રવિવારના દિવસ હોય કે કોઈ રજાનો દિવસ હોય તો એક આંટો મારો હોય જ.
અને બીજી વાત સાહેબ એ મેં જોયું કે જે શાળામાં પક્ષી કરચોટ લગાવેલા છે, તો આ વિચાર તમને ક્યાંથી આવે ને આના માટે બાળકોએ શું કર્યું છે એમ?
હા, જ્યારે પણ અમારી સૌથી ખાસિયત એ છે કે અમે દરેક દિવસની ઉજવણી કરતા હોઈએ છીએ. વિશ્વ ચકલી દિવસ હોય, જળ દિવસ હોય, તો અમે ફક્ત બાળકોને કહીને છૂટી જતા કે ભાઈ ચકલી દિવસ છે તો ચકલીઓના સંરક્ષણ માટે તમે શું કરી શકો, તમારી રીતે પ્રયત્ન કરો. તો બાળકોએ બહુ માળા બનાવ્યા. અમે પણ આ દાતાઓને સહયોગથી પેલા માટીવાળા માળા લાવ્યા, ચણ માટેના પેલા દાણા મૂકવા માટેના લાવ્યા અને પેલી પક્ષી કુંડ પણ લાવ્યા. અને બાળકોએ જાતે ઘણા બધા માળા લગાવી, તમને વૃક્ષોમાં જોવા મળશે, બાળકો જાતે કર્યા છે. એટલે બાળકોને પણ આ પ્રકૃતિ પ્રત્યે પ્રેમ.
આમ તો સાહેબ આચાર્ય તરીકેની જવાબદારી સંભાળો છો એટલે સામે પડકારો પણ હશે, તો પડકારોને તમે સાહેબ કેવી રીતે પોઝિટિવમાં લીધા એમ?
સંઘર્ષ તો આવવાના જીવનમાં, પણ સંઘર્ષો સાથે કામ કરવાની બહુ મજા આવે. પણ આપણે એને પોઝિટિવ સ્વીકારીએ અને એમાંથી કંઈક શીખવા મળે, અને એના આધારે મને ઘણો બધો અનુભવ આ વહીવટમાંથી થયા છે. અને
અને સાહેબ એવો પણ બનતો હોય છે કે દરેક ગામડામાં, આ ગામડું છે બરાબર, ગામડાની અંદર બાળકો હોશિયાર ન હોય, કારણ કે અનિયમિત બાળકો હોય, પછી નિયમિત બાળકો ના આવતા હોય, તો એ સમયે આપણે આજે તમારી શાળામાં તમે સીઈટીની વાત કરી તો બાળકોનું શિક્ષણ કાર્ય સુધર્યું છે, તો આ માટે તમે શું પ્રયત્ન કર્યા હતા?
અમે હાજરી બાબતે તો એવી બાબત છે કે જ્યારે હું આ વખતે શાળા છોડી એ વખતે ફક્ત એક જ બાળક એવું હતું અને જે રાજસ્થાનનો હતો, એ દીકરી હતી, એ વતનમાં પ્રસ્થાન થયું એટલે એક જ બાળક નથી આવતો, બાકી તમામે તમામ બાળકો રોજે રોજ શાળામાં આવતા. હા, અનિવાર્ય સંજોગોમાં કોઈ વખત ઘરે રહી શકે, બાકી નિયમિત હાજરી હતી. અને જ્યારે પણ 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી કાર્યક્રમ હોય, વાલીઓ આવે ત્યારે અમે જાણ કરતા કે ભાઈ આપણે શિક્ષણનું શું મહત્ત્વ છે અને બાળકોને સતત હાજર રાખશો તો શું ફાયદો થશે, જેના કારણે ખૂબ સારી હાજરી અહીંયા જોવા મળે.
ખૂબ ખૂબ આભાર છે. જી સાહેબ, એક બીજો પ્રશ્ન બાકી રહી ગયો છે આપણી સામે કે સાહેબ આટલું બધું કામ કર્યું છે તો ગામના લોકોનો જે તમારો અભિપ્રાય જણાવશો.
હા, બહુ હું આ ગામનો આભારી છું કે મારી જે નામના થઈ છે કે લોકો મને ઓળખે છે, આ ગામના કારણે જ ઓળખે છે, આ શાળાના કારણે ઓળખે છે. જ્યારે પણ બગીચો બનાવવાનો થયો તો એક ફુવારો છે, એક મંદિર સરસ્વતીનું તમને જોવા મળ્યો હશે, અને આ બધું ગાર્ડન છે એ ગામ લોકોના સહયોગથી થયો છે. આ ગામમાં હિન્દુ, મુસ્લિમ અને અન્ય કાસ્ટ પણ વસે છે, પણ આ ગામની જે કોમી એકતા છે એ તમને ઉડીને આંખે વળગે એમ છે. લોકોએ બહુ સપોર્ટ કર્યો છે અને આજે આ ગામના સરપંચ છે એ પણ મુસ્લિમ છે, એટલે હિન્દુ મુસ્લિમની એકતા અહીંયા તમને ખૂબ જોવા મળે અને મને આ ગામે ખૂબ સપોર્ટ કર્યો છે.
સાહેબ, તમે હિન્દુ મુસ્લિમની વાત કરી. સાહેબ, દરેક ગામડામાં આવો પ્રશ્ન પડે. એક સાહેબ, તમે આચાર્ય તરીકે ખરેખર શાળાની જવાબદારી નિભાવી છે, સાથે સાથે ગામની એકતાની પણ વાત કરી છે, તો આ માટે બે શબ્દો બીજા લોકોને જણાવશો કે કેવી રીતે લઈ શકાય?
હા, શિક્ષણમાં તમે કામ કરશો તો કોઈ પણ જાતિવાદ ઊભો થતો જ નથી. લોકો તમારી પાસે કામ માગે છે અને આપણો એક આચાર્ય તરીકે એક એવી ફરજ હોવી જોઈએ કે શાળામાં જ્યારે પણ બાળક આવે, હિન્દુ હોય, મુસ્લિમ હોય કે કોઈ અન્ય જાતિનું હોય, આપણા માટે એ રાજા છે, બાળક રાજા છે. અને દરેક બાળકને તમે એક સરખો પ્રેમ આપશો અને એક સરખો પ્રેમ આપશો તો લોકોને પણ ખબર પડશે કે મારા બાળક માટે એક આચાર્ય તરીકે આટલી કાળજી લે છે, તો મારે પણ આ જાતિવાદમાંથી બહાર આવી અને શિક્ષણ કાર્યમાં સપોર્ટ કરવો જોઈએ.
આમ તો સાહેબ, તમારે આ શાળા છોડ્યા પછી તમને ગામ પ્રત્યે ખરેખર એક પોતાના ગામ જેવી જ લાગણી અનુભવતા હશો એમ?
હા, ચોક્કસ. આ મને મારું ગામ જ લાગે છે. મને ક્યારે એવું થયું નથી કે મેં પરગામમાં નોકરી કરી છે. આ મારા કેટલાક પર્સનલ રીઝનના કારણે હું મારા ગામમાં, મારા ગામ લોકો બધા કહેતા હતા કે સાહેબ, હવે તમે આપણા ગામમાં આવી જાઓ. શરૂઆતમાં મેં નોકરી ગામમાં કરી હતી, પણ એ સ્ટાફની જગ્યા નહોતી એટલે ન છૂટકે મારે આ ગામમાં આવવું પડ્યું એમ કહીએ તો ચાલે. પણ 5-6 વર્ષની નોકરી બાદ ફરીથી ગામવાળા કીધું કે સાહેબ, તમે આપણા ગામમાં આવી જાઓ, એટલે હું ત્યાંથી આવ્યો. પણ આજે પણ આ શાળા સાથે એટલો જ જોડાયેલો છું અને મને આ શાળા એટલી જ વાલી છે, આ ગામના વિદ્યાર્થીઓ એટલા જ વાલા છે.
કારણ કે સાહેબ, મન હોય તો દરેક લોકોનું દિલ જીતી શકાય છે. આ તમે એક સૂત્ર સાર્થક કર્યું છે. તો અમારા જે આ જે લોકો જોઈ રહ્યા છે એમને તમે છેલ્લે શું કહેવા માગશો એમ?
હા, હું એટલું જ કહીશ કે જે જગ્યાએ તમે નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવો એ જ તમારો ધર્મ છે, બાકી તમારે કોઈ કરવાની જરૂર નથી. તમારું કર્મ એ જ ધર્મ છે અને કર્મમાં નિષ્ઠાપૂર્વક વળગી રહો.